નમસ્કાર દોસ્તો, હું છું કલ્પેશ રાઠવા અને I am pote vlogsમાં તમારું સ્વાગત છે. અત્યારે આપણે આવી ગયા સાળંગપુર ધામે દાદાના દર્શન કરવા માટે. વીડિયો સાથે બન્યા રહેજો, બરાબર? તમને પણ દર્શન કરાવીશ ઘરે બેઠા. જો તમે અહીં આવ્યા નહીં હોય તો તમે હોળીના દિવસે ધૂળેટીની વીડિયો બતાવીશ, તો વીડિયો સાથે બન્યા રહેજો, બરાબર? તમે જોઈ શકો છો, પહેલાં તમને દાદાના દર્શન કરાવજો. કિંગ ઓફ સાળંગપુર ધામ ધામના દર્શન કરવા માટે જઈ રહ્યા છે, બરાબર? તો તમે જોઈ શકો છો અને ભીડ પણ તમે જોઈ શકો છો, આજે કેટલી ભીડ છે. તો તમે ઘરે બેઠા આપણા વિડીયોના માધ્યમથી તમે દર્શન પણ કરી શકો છો. ફાઇનલી આપણે આવી ગયા છે દાદાના દર્શન કરવા માટે. જે અહીં લોકો છે તે અહીં ફોટોશૂટ કરવા માટે આવે છે, તો દર્શન કરવાનું, ફોટોશૂટ કરવા માટે. તો તમે દર્શન કરી શકો છો આપણે વિડીયોના માધ્યમથી. ચારે બાજુ જોરદાર વ્યૂ જોવા મળે છે અને ભીડ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. તો આપણે કિંગ ઓફ સાળંગપુરના દર્શન કરી લીધા છે. હવે જઈ રહ્યા છે દાદાના દર્શન કરવા મંદિરની અંદર, બરાબર? ને આજે છે શનિવાર, એટલે કે કેટલી ભીડ છે એ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી, બરાબર? હવે ડાયરેક્ટ આપણે દર્શન કરવા જવાના છે. આપણે અંદર જે એન્ટ્રી કરી લીધા છે. જો તમે નારિયેળ, પ્રસાદ, અગરબત્તી એવું લેવું હોય તો અહીં બોર્ડ પણ માર્યું છે અને સામે મંદિરની બાજુમાં પણ સ્ટોર છે. અને જો તમારે પૈસા કે દાન લખાવો અહીં તમે લખાઈ શકો છો. સાથે તમને પ્રસાદ પણ આપવામાં આવશે, બરાબર? તમે ખાલી ભીડ પણ જોઈ શકો છો. શનિવાર છે ને એટલે આજે ભીડ તો રહેવાની. હું તમને ભીડના માધ્યમથી તમને દર્શન કરાવીશ.
દોસ્તો, હવે આપણે જઈ રહ્યા છીએ દર્શન કરવા માટે દાદાના, બરાબર?
દર્શન કરતી વખતે લાઈનમાં ઊભા રહી દર્શન કરવાનો આગ્રહ રાખો.
તો વીડિયો સાથે બન્યા રહેજો. આજે શનિવાર છે, કેટલી ભીડ છે એ પણ તમે જોઈ શકો છો.
ધક્કામુક્કી કરશો નહીં. શ્રી કષ્ટભંજન દેવનો આદેશ, મારા આ ચૈતન્ય ધામને સ્વચ્છ, શાંત અને સુરક્ષિત રાખવું.
દોસ્તો, તો આપણે ફાઇનલી દાદાના દર્શન કરી લીધા છે, કારણ દૂરથી કરી લીધા, કારણ કે ભીડ છે ને એટલી બધી એટલે. ને હવે જઈ રહ્યા છે શ્રી હરિ મંદિરના દર્શન કરવા માટે, શ્રી હરિ મંદિરના દર્શન કરવા માટે, બરાબર? તો વીડિયો સાથે બન્યા રહેજો. હવે આપણે જઈ રહ્યા છે શ્રી હરિ મંદિરના દર્શન કરવા માટે. તો દોસ્તો, જે પહેલાંનું જે બાંધેલું છે આ શ્રી હરિ મંદિર, એ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. બાજુમાં અહીં આગળ ભગવાન સ્વામિનારાયણ વખતનું આ ગાડું, શ્રી ભગવાન સ્વામિનારાયણ પ્રસાદીનું આ ગાડું પણ રાખવામાં આવ્યું છે દર્શન કરવા માટે, બરાબર? અને સામે પથ્થર પણ છે, શ્રી ભગવાન સ્વામિનારાયણ પ્રસાદી, સામે પથ્થર પણ છે. એ પણ જ્યારે ભગવાન સ્વામિનારાયણ હતા ત્યારે પ્રસાદીનો જે હાલમાં પણ દર્શન કરવા માટે સ્વાચીને રાખવામાં આવ્યું છે. આ છે અંદરથી જે શ્રી હરિ મંદિર જોવા મળે છે. હવે ડાયરેક્ટ આપણે દર્શન કરવા માટે જઈ રહ્યા છે, બરાબર? તો તમે આપણા વિડીયોના માધ્યમથી દર્શન પણ કરી શકો છો. ભલે તમારાથી સાળંગપુર ના હોય તો વિડીયોના માધ્યમથી દર્શન પણ કરી શકો છો.
દોસ્તોને આપણે ફાઇનલી દર્શન પણ કરી લીધા છે. હવે બહાર જઈ રહ્યા છે, બરાબર. બહારથી કઈ રીતનું જોવા મળે છે તે જોઈએ. આ છે બહારનો વ્યૂ. આ જે મંદિર છે તે આ લાકડાનું હોય એ રીતનું જોવા મળે છે, તમે જોઈ શકો છો. પર લાકડાનું એ રીતનું જોવા મળે છે, લાકડાનું હોય એવું લાગે છે, પણ ચોક્કસ તમને નહીં કહેતો કે લાકડાનું જ છે. ને સામે છે દાદાની પ્રતિમા, કિંગ ઓફ સાળંગપુર.